અંકલેશ્વરની અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામ રાજપૂતે વિરાટનગરમાં રહેતા ઓગસ્ટ પાંડે નામના ઈસમ વિરુદ્ધ ઓએનજીસીમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા 1 કરોડ 80 લાખની છેતરપિંડીની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી હતી. ભેજાબાજ ઓગસ્ટ પાંડેએ નોકરી અપાવવાના બહાને નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી નામની સિક્યુરિટી એજન્સીનો લોગો અને તેના નામનો ઉપયોગ કરી તેમજ ઓએનજીસીના સ્ટેમ્પનો ઉપયોગ કરી લોકોને નોકરી અપાવવા માટે બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર અને બાય ઓર્ડર તથા પોસ્ટિંગ લેટર બનાવી આપી તેમજ એનઆઈએસ અને એએનએના નામ ઓએનજીસી યુનિટ હજીરા, ખંભાત અને મહેસાણાના નકલી I card બનાવી આપી તેનો સાચા તરીકે ઉપયોગ કરી ઘનશ્યામ રાજપૂતના પરિવારના 10 વ્યક્તિઓ સહિત અન્ય 50 જેટલા વ્યક્તિઓ પાસેથી રૂપિયા 1 કરોડ 40 લાખ તેમજ અન્ય 40 વ્યક્તિઓ પાસેથી રૂપિયા 80 લાખ મળી કુલ રૂપિયા 1 કરોડ 80 લાખ લઈ છેતરપિંડી કરતા શહેર એ ડિવિઝન પોલીસે ભેજાબાજ ઓગસ્ટ પાંડેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.